દિલ્હીમાં કાર બ્લાસ્ટને લઈને સુરત પોલીસ એલર્ટ છે. રાંદેર મેન રોડ પર આવેલ ગણપતિ મંદિર નજીક લાવારીસ બેગ મળી છે. પોલીસ અને બોમ્બ સ્ક્વોડ ઘટના સ્થળે પહોંચી, જેમાં બેગમાં કોઈ શંકાસ્પદ વસ્તુ હોવાની તપાસ કરતા બેગ ખાલી હોવાનું સામે આવ્યું. બેગમાં કોઈ વસ્તુ ન હોવાથી સૌએ રાહતનો શ્વાસ લીધો. આજ મુદ્દા પર સંવાદદાતા દિવ્યેશ પરમાર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિવ્યેશ, સુરતમાં હાઈ એલર્ટ છે, અલગ અલગ સ્થળો પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, એવામાં કાર બ્લાસ્ટને લઈ સુરત પોલીસ ક્યાં ક્યાં સુરક્ષા બંદોબસ્ત વધારે ચુસ્ત અને કેવા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા?
બિલકુલ, જે પ્રકારે ક્યાંય ને ક્યાંય જે દિલ્હી ખાતે બ્લાસ્ટની ઘટના બની છે સંજીવની, ત્યારબાદ સુરત પોલીસ છે તે એલર્ટ મોડ પર આવી ગઈ છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રકારે અલગ અલગ જે વિસ્તારો છે તે અલગ અલગ વિસ્તારોમાં ખાસ કાર ચેકિંગ સહિતની જે ક્યાંય ને ક્યાંય તપાસ છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે જે પ્રકારે પોલીસ સતત ને સતત પેટ્રોલિંગ કરી રહી છે. રાત્રિના સમય દરમિયાનની વાત કરવામાં આવે તો રાત્રિ સમય દરમિયાન પણ પોલીસ છે તે સતત સતત સ્થળ નિરીક્ષણ કરી રહી છે અને ખાસ કરીને જે પ્રકારે ડોર્મેટરી હોય છે, ડોર્મેટરી સહિતના વિસ્તારોમાં આ પ્રકારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તેને જ લઈને ક્યાંય ને ક્યાંય રાંદેર વિસ્તારમાં જે મેઇન રોડ આવેલો છે ત્યાં ગણપતિ મંદિર નજીક એક બિનવારસી બેગ છે તે મળી આવી હતી. જોકે આ સમગ્ર મામલે બેગ મળતા જ તાત્કાલિક પોલીસ છે તે તપાસમાં જોતરાઈ હતી અને તેને જ લઈને તપાસ કરવામાં આવી હતી. તાત્કાલિક જ બોમ્બ સ્ક્વોડ ઘટના સ્થળે ધસી આવી હતી અને આ બેગ છે તે કઈ રીતની છે તેની તપાસ હાથ ધરવામાં આવી હતી અને ખોલીને જોતા તે બેગમાં કશું જ મળ્યું નહોતું અને બેગ ખાલી હાલતમાં મળી આવી હતી. તેને લઈને સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. એટલે મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આ ઘટના બનતાની સાથે તાત્કાલિક પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ હતી અને ઉચ્ચ અધિકારીઓ સાથે બોમ્બ સ્ક્વોડની ઘટના સ્થળે પહોંચી હતી અને આ તપાસ છે તે હાથ ધરી હતી. જોકે બેગ ખાલી મળતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. જી.
જાણકારી બદલ ધન્યવાદ દિવ્યેશ.
રાંદેર વિસ્તારમાં ગણેશ મંદિર આવેલ છે, તેની સામે ટ્રાફિકના પોઈન્ટ છે. એ જગ્યાએ એક બિનવારસી હાલતમાં બેગ પડેલી હતી, જે ટ્રાફિક જવાનોના ધ્યાનમાં આવતા ટ્રાફિક જવાનોએ તુરંત જ સુરત શહેર કંટ્રોલ રૂમને જાણ કરેલી, જેથી તુરંત જ સુરત શહેર કંટ્રોલ રૂમના બીડીડીએસ ટીમ, પીઆઈ રાંદેર અને લાગતા વળગતા અધિકારીઓને આ બાબતે જાણ કરેલી અને તમામ અધિકારીઓ ઘટના બનાવ સ્થળે આવી ગયેલા અને બીડીડીએસ ટીમ આવી જતા એનું વિધિસર ચેક કરાવી બેગને ભિક્ષુક ગૃહની પાછળ આવેલ ખુલ્લા મેદાનમાં લઈ જવામાં આવેલ અને ત્યાં પણ ફરીથી ચેકિંગ કરી પૂરતી તકેદારી રાખી બેગ ખોલતા બેગ ખાલી છે, બેગમાં કોઈ પણ શંકાસ્પદ વસ્તુઓ મળી આવેલ નથી.
સાથે નહીં.